માંડ કોરોનાએ સમગ્ર દેશ અને દેશવાસીઓના જીવનમાંથી વિદાય લીધી હતી, ત્યારે હવે કોરોનાએ ફરી એક વખત એન્ટ્રી મારી છે. કોરોના સમગ્ર દેશમાં અત્યારે હાહાકાર મચાવી રહ્યો છે, ત્યારે 24 કલાકમાં કોરોનાના કેસના ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. જેમ જેમ શિયાળાની ઠંડી અને શરદી વધી રહી છે, એમ એમ ભારતમાં કોરોના વાયરસનું સંક્રમણ પણ વધી રહ્યું છે. સતત કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે અને છેલ્લા 24 કલાકમાં કોરોનાના 692 નવા કેસ સામે આવ્યા છે. સાથે જ ચિંતાજનક વાત એ છે કે દેશભરમાં 24 કલાકમાં કોરોનાને કારણે 6 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ આંકડાને ધ્યાનમાં રાખીને એક રીતે જોવા જઈએ તો દેશભરમાં દર કલાકે 28 નવા કેસ સામે આવી રહ્યા છે. આ સાથે જ એક્ટિવ કેસની સંખ્યા 4097 સુધી પહોંચી ગઈ છે. છેલ્લા 24 કલાકમાં દેશના અલગ અલગ રાજ્યોમાં 6 લોકોએ જીવ ગુમાયા. રિપીટ, છેલ્લા 24 કલાકમાં દેશના અલગ અલગ રાજ્યોમાં 6 લોકોએ જીવ ગુમાવ્યા છે, જેમાંથી 2 મોત મહારાષ્ટ્ર, 1 કર્ણાટક, 1 દિલ્હી, કેરળ અને પશ્ચિમ બંગાળમાં થયા છે. આ સાથે જ કોરોનાનો ગુજરાતમાં ધીમી ગતિએ પગપસારો પણ થઈ રહ્યો છે. કોવિડના નવા વેરિયન્ટ JN.1 સામે આવ્યો છે. ગઈકાલ સુધીમાં ગુજરાતમાં નવા વેરિયન્ટ સાથેના 36 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. ગુજરાત બાદ નવા વેરિયન્ટના સૌથી વધુ કેસ 24 એટલે કે કર્ણાટકમાં નોંધવા પામ્યા હતા, જ્યારે ગોવામાં 14 અને મહારાષ્ટ્રમાં 9 કેસ નવા વેરિયન્ટના નોંધાયા છે. અમદાવાદમાં કોરોનાથી વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. અમદાવાદ શહેરોમાં કોરોનાના કેસમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં નવા વેરિયન્ટની એન્ટ્રી બાદ દરિયાપુરમાં કોરોનાથી પ્રથમ મોત થયું છે, જેમાં 82 વર્ષીય વૃદ્ધાનું મોત થતાં લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ટીબીના દર્દી વૃદ્ધા છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.